જય માતાજી, welcome back to my new video. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આ છે ને મેદાને રીલ શૂટ કરવા જવાનું છે, ફર્સ્ટ ટાઈમ રીલ શૂટ કરવા જવાનું છે. ને અત્યારે આપણે છે નીતિનભાઈના ઘરે. આ જો નીતિનભાઈના માલ છે. મિત્રો, આ બધો કલર ને બલરનું કામ અમીએ કર્યું હતું. આ છે નીતિનભાઈની પાડી, જો ગોપીનું નામ છે. એ ગોપી, આનું નામ છે રઘો. જો કેમ છે એ રગા, જો કેવો છે, ક્યુટ છે ને? હા, નીતિનભાઈની ભેંસ. તો આપણે મેદાને જઈને મળીએ મિત્રો. આપણે હવે તો મહેશભાઈના માવો ખાવા. મહેશભાઈ છે ને આપણે હવે ધાંજા જ કરે, માવો ઘડીકમાં બનાવી દઈને. તો આ મહેશભાઈને તમે કમેન્ટ કરીને કહેશો કે માવા ગાયકા બનાવે. મહેશભાઈ, હું જો તો મહેશભાઈ હોપારી લઈને ઊંધા ફરી જજો. તમે ઊંધા ફરી જાઓ કે આડા ફરી જાઓ, બાકી લેવા હું ઈ લેવા ભાઈ. મિત્રો, આપણે આપણી ઘરે આવી જતા અને આપણે જવાનું છે હવે મેદાને. તો જો આ નીતિનભાઈ ઊભા ને આપણું ઘર છે. જો આવી રીતનું કાંઈક ઘર છે આપણું. આખો ડેલો છે, કાકાને એ રહી, અમે રે, દાદાને એ છે વાડીએ. આ બંચીવાળાનું ડીજે જરૂર આયા. હાલ નીતિનભાઈ, જવું ને?
હાલ ભાઈ, તો હવે આપણે જઈએ મેદાને. એક રીલ મસ્ત મજાની શૂટ કરવાની છે. કેટલા દિવસ આપણે કહેતા હતા કે આજ શીખશું ને કાલ શીખશું, પણ આજ ટાણું આવી ગયું તો શીખીએ. કેવી શીખાય ન શીખાય જોઈએ, બાકી બાકાજી બોલાવીએ.
હાલો.
મેદાને તો જાય, મેદાને.
કન્ટિન્યુ તમે બેના રહેજો. તો મિત્રો, આપણે પૂગી જા ગ્રાઉન્ડે અને નીતિનભાઈને છે ને રીલ બનાવવાની છે ને આપણે એના ભેગા આવ્યા ફર્સ્ટ ટાઈમ રીલ બનાવવા. તો નીતિનભાઈને તમને મેળવું. હું નીતિનભાઈ રીલ બનાવ.
અત્યારે શાયરી પાકી કરું છું, કેમ કે મારાથી ભૂલ પડે છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ હું પણ રીલ બનાવી આવ્યો છું. આપણી આઈડીનું નામ છે નીતિન બામણિયા 11. તો કાંક મનગમતું પામવા માટે ઘણું પારકું કરવું પડે છે. પ્રેમમાં જીત કરશો તો જ જીતશો, કારણ કે વગર નોરતે તો આપણા પણ રિસાઈને બેઠે છે, એવી કાંઈક શાયરી છે. તો તેને શૂટ કરીએ ને, શું કહેવાય કે બે ત્રણ વખત તો ભૂલે પડશે. મને બી ખુદને વિશ્વાસ છે કે ભૂલ પડવાની જ છે, તોય પણ કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, એમ કહીને ચાલુ કરવાનું જ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, શું કહેવાય કે દીપકભાઈનો ફોન મેં લઈ લીધો ને મેં કીધું લાઈવ હું ટ્રાય મારું, ટ્રાય નહીં એટલે વ્લોગ જ ઉતારું, કારણ કે અમે અહીંયા રીલ બનાવવા આવ્યા હતા ને મસ્ત મજાની એક રીલ શૂટ કરી લીધી. ને શું કહેવાય કે અત્યારે બે ત્રણ વખત ભૂલ પડી હતી, પણ તોય પણ રીલ અમને શૂટ જાડા મોટી કરી જ નાખી. કાલ આપણે નીતિન બાંભણિયા 11 એમાં અપલોડ કરી દેવું, જોઈ આવજો બધા. અત્યારે જો આ બધા રનિંગ કરવા આવ્યા છે ને ઓલા બે અહીંયા ઊભા છે.
તો હું કહેવાય, અત્યારે આપણે દાદાની ઘરે થોડુંક કામ છે તો હું નીકળું, દીપકભાઈને એની ઘરે ડ્રોપ કરી દઉં ને પછી આપણે ધીરે ધીરે ઘર બાજુ ભાગીએ. તો આ બે જરા આ નિભુભાઈ અમારે છે ને રનિંગ કરવા આવ્યા છે અત્યારે, કેમ કે આર્મી મેં જાના હે. સરસ. તો હું મિત્રો તમે કાંઈ બોલશો દીપકભાઈ?
તો આપણે મિત્રો છે ને રીલ શૂટ કરતા હતા, રીલ શૂટ થઈ ગઈ. નીતિનભાઈની બે રીલ શૂટ કરી, એક રીલ આપણી શૂટ કરી. હવે નિભુભાઈ આવ્યા રનિંગ કરવા, તો મેં કીધું હાલો મારા વ્લોગમાં તમને પણ લઈ લઉં. નિભુભાઈ હું બે શબ્દ કેવો ગઈ?
લાઈક કરો, શેર કરો. બસ સરસ. એટલો જ અમારા ગામનાનો છોકરાનો એટલો સપોર્ટ છે ને મિત્રો કે કાંઈ ઘટે જ નહીં. એક એક છોકરા અમને એટલો સપોર્ટ કરે કે વાત પૂછોમાં, ગલીએ ગલીએ નીકળે તો કે આ વ્લોગર જાય, વ્લોગર જાય. વાંધો નહીં, એ પણ અમને ગમે, એવું કહે તોય પણ અમને ગમે. તો શું કહેવાય મિત્રો, સપોર્ટ કરતા રહેજો ને અમે નવા કન્ટેન્ટ સાથે મળશું બધા. ને અત્યારે દીપકભાઈ એની ઘરે જાય ને હું મારી ઘરે જાઉં, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
તો મિત્રો આપણે નીકળી જા ઘરે ને આવડા બધા જો રનિંગ કરવાને હું એક્સરસાઇઝ કરવા આવ્યા મયુરભાઈને.
બેસ્ટ ઓફ લક ભાઈઓ.
હા,
રનિંગ કરજો, કસરત કરજો, આર્મીમાં આવજો,
ને આર્મીમાં આવો, ને અમને સપોર્ટ કરજો. મિત્રો આપણે આપણી ઘરે પૂગી જા અને રોડે આવ્યા હતા બાલુ કાકાને બાબા કાકાને બે હેવેણ કરવા. તો બાબા કાકાને ને બાલુ કાકાને તમને મેળવું. આ જરા બાલુ કાકા આપણા ને આ છે બાબા કાકા. હું છે બાલુ કાકા, કેમ છે?
બસ શાંતિ છે.
ના બાબા કાકા કેમ છે? બાબા કાકા એનું નામ મેહુર કાકા છે, પણ છે ને અમે બધા પહેલેથી બાબા કાકા કહીએ, એની છાપ પડી ગઈ. કેમ છે? આ વિડીયો આયા લગી. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને મળી એક નવા વિડીયો સાથે. ત્યાં લગી જય માતાજી, જય શ્રી રામ.